રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા ખેડૂત મિત્રોનો એક જ પ્રશ્ન હતો કે ભાઈ તમે ક્યાંથી બોલો છો, કયું તમારું ગામ છે, કયું તમારું ઠામ ઠેકાણું છે? તો આપણું ઠામ ઠેકાણું છે ભાવનગર જિલ્લો અને ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો, બરાબર છે. અને એમાં મારી દુકાન છે નીલમ એગ્રો કેમિકલ્સ, ICICI બેંકની પાસે, PM આંગડિયાની સામે, શિવમ મેડિકલની સામે, જૂના બસ સ્ટેશનની પાસે, ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં આ મારી દુકાનનું સરનામું છે. જે ખેડૂત મિત્રોને નહોતું જેની પાસે સરનામું, એ સૌ ખેડૂત મિત્રો સરનામું તમે તારે નોંધી લેજો. આજના વિડીયોની મારી પાસે આપણે વાત કરવાની છે ખેડૂત મિત્રો કે ભાઈ વરસાદ સતત થાય છે અને કપાસમાં નિંદામણ જામી ગયું, ઝટાપટી બોલાવી દીધી છે, બરાબર. જે ખેડૂત મિત્રોએ બાસાલીનનો ઉપયોગ કર્યો હતો એ ખેડૂત મિત્રોને નિંદામણ ઓછું થયું છે. મેક્સકોટનો ઉપયોગ કર્યો હતો એ ખેડૂત મિત્રોને નિંદામણ નહીં થયું, ભજીયા બનાવીને ખાતા છે. પરંતુ જે ખેડૂત મિત્રોએ આ બંનેમાંથી એકઈનો ઉપયોગ કર્યો જ નથી અને હવે નિંદામણ સોંટી ગયું છે, ખડ જામી ગયું છે, ખહલું તમને કોઈ લેવાય એવું છે જ નહીં, અને હવે એમાં શું કરવું જોઈએ? ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો કે જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે. કારણ કે ખેતીને લગતી અવનવી માહિતીઓ આપણા વિડીયોની માલિપા આવે છે. કેવી રીતે કે ભાઈ 7 વાગે આપણો વીડિયો આવતો હોય એમાં સબસ્ક્રાઈબ લખેલું બટન હોય, જો આ રીતે 7 વાગે આપણો વીડિયો આવે છે, બરાબર. અહીંયા સબસ્ક્રાઈબ લખેલું બટન છે, આ સબસ્ક્રાઈબ લખેલા બટનમાં અહીંયા કચ કચાવીને દબાવી દો, બસ એટલું જ કામ કરવાનું છે તમારે. હું તમારી હાટો થઈને માહિતી તમારા ફોનમાં તળિંગ મોકલું છું, તો તમે એટલું નહીં કરી શકો મારા બાપ. ગુજરાતીમાં લખેલું હોય સબસ્ક્રાઈબ તોય દબાવી દેવાનું, અંગ્રેજીમાં લખેલું હોય તોય દબાવી દેવાનું, હિન્દીમાં લખેલું હોય તોય દબાવી દેવાનું છે સબસ્ક્રાઈબ, બરોબર છે. પછી આ ઘંટડીને અડો એટલે આ રીતના આ ફંક્શન ખુલે. હવે અહીંયા ઉપલા ઓલામાં અડી જવાનું છે, ઉપલા ઓલામાં અડી જાઓ એટલે એનો મતલબ એમ થઈ ગયો કે હું અહીંથી 7 વાગે વીડિયો મોકલું એટલે ધણીનારાનો તમારા ફોનમાં વીડિયો આવશે. હવે ખાસ ખેડૂત મિત્રો કપાસના નિંદામણ નાશક વિશે આપણે વાત કરીએ છીએ તો વરસાદની ઋતુમાં નિંદામણ કરાવવું મજૂર પાસે એટલે માથાનો દુખાવો છે. આ તમે મજૂર બોલાવી લ્યો, આપણે ના નથી, પરંતુ કેટલી ઘણી કામ કરશે એનો કોઈ ટાઈમ ખરો? શું કામ ટાઈમ નથી કે ભાઈ માનો કે વરસાદના 2-3 ઝાપટા હારા આવી ગયા અને બધું રોંધાવા માંડે, પગે ગારો સોટવા માંડે, હરખું નિંદામણ ન થાય, એટલે તમે જે દાળિયા બોલાવેલા છે, મજૂર બોલાવેલા છે, એ મજૂર જતા રહે. શું કામ કે ભાઈ હવે આમાં કાંઈ પરાયબ છે નહીં, બધું પાડતા પાડતા બધું ટોરાઈ જાય. ટોરાઈ જાય એટલે તમે જે ખડ કાઢ્યું હોય એની પર પાછો પગ પડ્યો હોય એટલે પાછું નાના નાના એ કોળી જાય. એટલે અહીંથી કાઢ્યું અહીંયા મૂક્યું ના પગ આવી જાય ના પાછું કોળવાનું છે. હવે આવા સમય અને સંજોગોની મારી પાસે શું કરવું જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ.
નિંદામણ નાશક દવાનો. કપાસ તમારો ડબલ બીટી હોય, ટ્રિપલ બીટી હોય, 4G હોય, 5G હોય, 6G હોય, 8G હોય, તમને દુકાનેથી કાયદેસર બિલમાં આપેલો કોઈ પણ કપાસની વેરાયટી હોય કે તમને ગામડે ગામડે કોઈ ફ્રીમાં સેમ્પલમાં આપી ગયેલો હોય 4G 5G bill વગરનો કપાસ, તો પણ ભલે ગમે એ કપાસ હોય, વેરાયટી ગમે એ હોય, સંકેત હોય, અજીત હોય, એટીએમ હોય, ભરોસા હોય, ગાંધીવમ હોય, સાગર લક્ષ્મીનો હોય, કોઈ બી કપાસ હોય, કપાસ તમારો ઉગ્યા પછી 8-10 દિવસનો થાય પછી તમે દવા એમાં સ્પ્રે કરી શકો. 2-5 દિવસનો કપાસ હોય તો એમ નાખી શકો, પણ 2-5 દિવસમાં ખડે ઉગ્યું ન હોય, 5 દિવસમાં ખડ કેટલું ઉગવાનું? એની કરતાં 5 દિવસ તમે જાળવી જાઓ તો ખડ બધું ઉગી જાય, કોઈ ઉપાધિ રહે નહીં. પંપે જો 2 ઇંચથી ખડ નાનું હોય તો 40 ml અને 2 ઇંચથી ખડ મોટું થઈ ગયું હોય 3 ઇંચ જેટલું તો પંપે 50 ml નાખી ઉપયોગ કરવો જોઈએ. ખાસ ખેડૂત મિત્રો હવે ધ્યાન આપજો કે નિંદામણ આપણે કરવાની બે પદ્ધતિ હોય છે. એક દવા છાંટી દઈએ છીએ આપણે અને એક મજૂર બોલાવીએ છીએ, બરાબર છે. પરંતુ હવે આ બે પદ્ધતિમાં જ્યાં આપણને ભૂલ થાય છે ને એ ભૂલ વિશે આપણે વાત કરવાની છે કે ભાઈ કપાસનો પાક છે, નિંદામણ થઈ ગયું છે, વરસાદ સતત આવે છે, વરાપરે સુરજ દાદા હજી નીકળે કે ભલે ઉજા ભાણ ભાણ તો મારા લો ભાવણા જીવણ મરણની માણ અમાણી રાખજે કરસા પર આવાજ ઉજ્યો તો મળુર જખદે આવે તો સુર ગરવર અંદર આ ગયા. હવે આ સુરજ દાદા નીકળ્યા હોય, વાતાવરણ આખું ચોખ્ખું થઈ ગયું હોય, પછી તમે મજૂર બોલાવો એટલે મજૂર ખડ કાઢી નાખે, નિંદામણ કપાસના પાકમાંથી દૂર કરી નાખે. હવે પ્રોબ્લેમ ક્યાં છે કે ભાઈ સુરજ દાદા નીકળ્યા હોય એ બપોર કેડે પાછો વરસાદ અંધારે અને ઝાપટું આવે એટલે વરસાદ પડી જાય, પછી દાડિયા કામ કરે નહીં, તમારે એને અડધી દાડી દઈ દેવી પડે. આપણે કાયદેસર દેવી જ પડે છે, મારે દેવી પડે ભાઈ, આપણે આવું કરતા હોય તો દેવી જ પડે, મજૂર બોલાવ્યો હોય તો, બરાબર છે. હવે પ્રોબ્લેમ ક્યાં આવ્યો છે કે રોજ જો 2-4 દિવસ 2-4 દિવસ આવી રીતને થતું હોય તો પછી આપણે દવાનો ઉપયોગ કરવો પડે. પરંતુ ઘણા ખેડૂત મિત્રો એવું વિચારે છે કે ભાઈ વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે, મજૂર બોલાવવા છે, ખડ કઢાવો, રેડી, આ પાર્ટ આખો પૂરો થઈ ગયો. પરંતુ એક પાર્ટ એવો છે આખો કે ભાઈ વરસાદ છે રે તો દાડિયા કરવા છે, વરસાદ રે નો વરે તો દાડિયા આપણે કરવા છે, મજૂર બોલાવવા છે, પણ વરસાદ રહેતો જ નથી, વરસાદ રહેતો જ નથી અને નિંદામણ મોટું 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 થતું જ જાય છે, વધતું જ જાય છે. એ તો વગર ખાતરે વધતું જાય તમને કહું. પછી તમે એમાં દવા છાંટો, પછી તમે એમાં દવા છાંટો એટલે બળે નહીં. કારણ કે કોઈ પણ પાકમાં નિંદામણ નાશકનો નિયમ એવો છે કે 2 ઇંચ અથવા 2 ઇંચથી નાનું હોય ત્યારે તમારે છંટકાવ કરવો જોઈએ, તો તમને એમાં 95.99% રિઝલ્ટ તમને સારું મળે, પરિણામલક્ષી તમારું કામ થાય, તમે જે પૈસા નાખ્યા છે એમાં તમને વસૂલ થાય, તમે જે ખંભા તોડ્યા છે એ વસૂલ થાય. હવે થાય છે કેવું કે ભાઈ વરસાદ રે બરાબર છે, તો આપણે દાળિયા કરવા છે. પરંતુ જો તમે એવું વિચારો કે ભાઈ વરસાદ ન રહે અને દવા છાંટવી છે, બરાબર છે, તો તમારે જે સવારનો ગાળો હોય એ ગાળા દરમિયાન તમારે દવા એને છાંટી દેવાની, એ ગાળા દરમિયાન છાંટી દેવાની, કારણ કે વચમાં બધો હાના તો વરસાદ પાછો આવવાનો છે. પણ એવું નહીં વિચારવાનું, મગજમાં એવું નહીં લેવાનું ખાસ ખેડૂત મિત્રો કે ભાઈ ખડ જો મોટું થઈ ગયું હોય તો દવાથી બળી જશે નહીં, ન બળે. કારણ કે અમુક ખડ એવા આવે છે, અમુક નિંદામણો એવા આવે છે કે જેને ગાંઠ બંધાઈ જાય છે, 2-3 પાનનું થઈ જાય ને, બરોબર છે, પછી એને ગાંઠ બંધાઈ જાય, ગાંઠ બંધાઈ જાય ને એટલે નીચે દવા ઉતરવા ન દે, નીચે દવા ઉતરવા ન દે એટલે મૂળિયા સુધી પોગે નહીં, મૂળિયા સુધી પોગે નહીં એટલે પૂરતું રિઝલ્ટ મળે નહીં આપણને. હવે આ પૂરતું રિઝલ્ટ ન મળે ને એના માટે ખાસ ખેડૂત મિત્રો કે તમારે દવા જો છાંટવાની હોય તો 2-2.5 ઇંચનું થાય અથવા તો 3 ઇંચનું થાય ત્યારે તમારે ફરજિયાતપણે દવા નાખી દેવાની, નાખી દેવાની ને નાખી જ દેવાની, ફરજિયાતપણે નાખી દેવાની, બરાબર છે. મોટું મોટું નિંદામણ થઈ ગયું હોય તો તમારે એવી આશા રાખવાની કે હું અત્યારે દવા નાખું છું તો 50%, 60%, 70% કે 80% રાહત થઈ જશે આપણને. પછી જે 15%, 20%, 25% જે ખડ રહી ગયું હોય, જે નિંદામણ રહી ગયું હોય, એ નિંદામણને આપણે સારી રીતે મજૂર દ્વારા દૂર કરાવી દઈશું, જેથી કરીને આપણને એમાં તરત ફાયદો થાય, તરત લાભ થાય, બરાબર છે. તો આ રીતની આપણે કોશિશ કરવાની છે. હવે જે દવાની વાત આવે છે કે તમારે કપાસના પાકમાં કઈ દવા નાખવાની છે. કપાસ તમારો ઉગીને મોટો મોટો થઈ ગયો છે, 10-12 દિવસનો, 15 દિવસનો, 20 દિવસનો થઈ ગયો છે, એમાં ખડ જે જામી ગયું છે એમાં તમે ધાનુકા કંપનીનું ડોઝોમેક્સ આવે છે, પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ, એ તમે નાખી શકો. બીજા નંબરમાં ગોદરેજનું જે હિટવીડી મેક્સ આવે છે, પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ, એ નાખી શકો છો. નાગાર્જુન કંપનીનું ડાયકોટ પ્લસ આવે છે, એ તમે નાખી શકો છો, એમાં પણ પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ આવે છે, બરાબર છે. પછી આપણે પીઆઈ કંપનીનું જે પ્રોવાઈડ આવે છે એ પ્રોવાઈડ તમે નાખી શકો છો. આઈઆઈએલ કંપનીનું માસ્ટર સ્ટ્રોક આવે છે એ પણ તમે નાખી શકો છો. ભારત સર્કિટનું વિડાઉટ સુપર આવે છે, તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ટેકનિકલ કઈ રીતનું ક્યાં લખેલું આવશે તમને કહી દી ખેડૂત મિત્રો કે ભાઈ ટેકનિકલ હરેક બાટલાની માલ પર લખેલું જ હોય કે ભાઈ પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝલોફોપ. પાયરોથોબિક સોડિયમ છે 6% આવે અને ક્વિઝલોફોપ છે એ 4% આવે, બરોબર છે. પરંતુ ખાસ પાયના ટેકનોલોજી છે કે નહીં એ જોવાનું છે. આ પાયના ટેકનોલોજી એટલે એવું સૂચવે છે કે તમારો નાનો કપાસ હોય તો પણ કપાસને કોઈ પણ પ્રકારનું નુકસાન થવા દેશો નહીં. હા, કોઈ પણ પાકમાં નિંદામણ નાશક તમે જ્યારે દવા વાપરો છો, ખડની દવા જ્યારે તમે વાપરો છો, ઘાસની કે કચરાની જ્યારે તમે દવા વાપરો છો, ત્યારે 3-4 દિવસ 5 દિવસ તમારો પાક સેજ પાસો પડે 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 ને પડે જ તે, બરાબર છે. ખાલી 3 દિવસથી માંડીને 5 દિવસ સુધીમાં સારું ભેજવાળું વાતાવરણ હોય કચકચાવેલું ભેજવાળું વાતાવરણ હોય, બરાબર છે, અને પટ્ટી ફુવારાથી વ્યવસ્થિત તમે છાંટેલી હોય તો નિંદામણે બળી જશે અને તમારા પાકને કોઈ પણ પ્રકારની અસર થતી નથી. અસર ક્યારે થાય કે જ્યારે વરસાદ ન થતો હોય અને કપાસના આપણે સાહ પાયેલા હોય, પહેલાં સાહ પાઈ ગયો, પછી દવા છાંટી ગયો અને વળી પાછું પાણી તમે પાઈ ગયો, તો એમાં જે ભેજ છે એ ભેજ 100% જળવાય નહીં. ત્યારે તમારે 3 દિવસથી માંડીને 5 દિવસ સુધી કપાસનો પાક હોય કે કોઈ પણ પાક હોય એ તમારે ચોક મારે, એટલે કે 4-5 દિવસ પાછો પડે. પરંતુ સારું ભેજવાળું વાતાવરણ હોય તો કાંઈ ઉપાધિ કરવાની જરૂર છે નહીં. કોઈ ખેડૂત મિત્રોને ઉપાધિ કરવાની જરૂર છે નહીં. બીજું કે પટ્ટી ફુવારાથી ખાસ છાંટવાનું છે, પટ્ટી ફુવારાથી જ છાંટવાનું છે. ડોળું પાણી જરાય લેવાનું થતું નથી. માનો કે આ તમારો ડોઝો મેક્સ છે, કપાસમાં નિંદામણ નાશક છે, બરાબર છે. હવે આ લીટરના બાટલાની માલિપા આપણે કોઈક તમાકુ ખાતા હોય તો એને ખબર હોય કે ચૂનો કેટલો લે છે. એ ચૂના ભારે તે તમે જો આમાં આટલું તમે ધૂળ નાખી દીધી હોય આ બાટલાની માલિપા, એટલે આ બાટલો તમારે ભૂલી જવાનો, આ બાટલો તમારે ભૂલી જવાનો. તમાકુ ખાતા હોય એમાં જે ચૂનો નાખતા હોય એ ચૂના ભારે તે તમે આ ડબલાની માલિપા તમે ધૂળ નાખી ગયો એટલે આ બાટલો તમારો આખો પૂરો થઈ ગયો સમજી લેવાનું. એટલે ડોળું પાણી જરાય લેવાનું છે નહીં. બીજું, જ્યારે તમે ફૂગનાશક દવા વાપરો, જ્યારે તમે ફૂગનાશક દવા વાપરો અને નિંદામણ દવા નાશક વાપરો, ત્યારે નિંદામણ નાશક દવા વાપરો ત્યારે એવી રીતે ઘાટી અને જાડી વ્યવસ્થિત છાંટવાની હોય કે એના પાંદડે થઈને ડાળીએ થઈને સીધું મૂળિયા સુધી પાણી એને વ્યવસ્થિત ઉતરી જવું જોઈએ. ઉતારો આરતી જાય ગોથા મારતી એવી રીતે તમે દવા છાંટો તો તમને એમાં રિઝલ્ટ મળે નહીં. રિઝલ્ટની આશા રાખવાની જ નહીં તમારે, કારણ કે પાંદડે પાણી પડ્યું રહે અને તમને એમાં 100% રિઝલ્ટ મળે એ વાતમાં માલ નથી, બરાબર છે. બીજું, જો તમે કપાસનો પાક કર્યો હોય અને શાહમાં તમારે દવા નાખવાની હોય તો 16 ગુઠાના વીઘા પ્રમાણે, 16 ગુઠાના વીઘા પ્રમાણે, ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો, 16 ગુઠાના વીઘા પ્રમાણે 2 થી 2.5 પંપ થવા જરૂરી છે, 16 ગુઠાના વીઘા પ્રમાણે, બરાબર છે. જો તમે મગફળીમાં દવા નાખો, soyabin માં દવા નાખો, ડુંગળીમાં તમે દવા નાખો તો 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે 4 પંપ પ્લસ છાંટવાના, 4થી 4.5 પંપ તમારે ફરજિયાત પ્રમાણે છાંટવાના છે, બરાબર છે. તો આપણે આજના વિડીયોની મારી પાસે વાત કરી નિંદામણ નાશક દવા વિશે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ તમે ઓલી એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય, કઈ જીવાત કેવાય? સફેદ સાસરી, લીલી સાસરી, મોલોમસી, તડતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકડ અને ચૂસ્યા, તો એ દવા અત્યારે અવેલેબલ છે કે નહીં? હા ખેડૂત મિત્રો, અવેલેબલ છે તમ તારે મારી પાસે, પરંતુ મારું એવું માનવું છે કે તમારા નજીકના વિસ્તારની માલિપા પણ તમ તારે તમને મળી જશે. ન મળી જાય તો તમ તારે તમારા દીકરા પાસે હાજરમાં જ છે. તમ તારે આપણે મગફળીમાં જે ખેડૂત મિત્રોને ખડ થતું છે તો એના પણ આપણે વીડિયો બનાવેલા છે અને એવું લાગે તો તમ તારે આગળ પણ આપણે વધારે એ વીડિયો આપણે બનાવીશું. soyabin છે તો soyabin માં પણ નિંદામણ નાશકના વીડિયો આપણે બનાવેલા છે. હજી જો તમ તારે તમે કહેતા છો તો soyabin માં નિંદામણ નાશકનો પણ આપણે વીડિયો બનાવીશું. જે ખેડૂત મિત્રોએ ઓરવીન મગફળી કરી છે, ઓરવીન કપા કર્યો છે અને એ ઠોઠડાઈ ગયો છે, ઠવડાઈ ગયો છે, આગળ વધતો નથી, બરાબર છે, તો એવા ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન આપવાનું કે ગોદરેજનું જે ટેરાસોબ આવે છે એ પંપે 30 ml નાખો અને જીબ્રાલિક એસિડ આવે છે, જીબ્રાલિક એસિડ જે આવે છે 0.001 નહીં, 0.001 નહીં પણ સીધું 40%, સીધું 40% એ એક પંપે 1 ગ્રામથી 1.25 ગ્રામ લેખી અત્યારે બંને દવા મિક્સ કરી અને છાંટી શકે છે, જેથી કરીને છોડવાને સંપૂર્ણપણે ખોરાક મળી રહે. Zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોડમ અને જીબ્રેલિક એસિડ મળી રહે, એમિનો એસિડ મળી રહે, સાયટોકિન મળી રહે, એસિડિક એસિડ મળી રહે અને દરિયાઈ શેવાળમાંથી બનાવેલો અર્ક એટલે સીવીડ એક્સ્ટ્રલ એ પણ એને મળી રહે. તો આનો તમે ઉપયોગ કરી શકો છો. જે ખેડૂત મિત્રોને ડુંગળીનું biyaran કરવું છે તો ડુંગળીનું biyaran પણ આપણી પાસે આવી ગયેલું છે. આપના નજીકના વિસ્તારોમાં પણ ડુંગળીનું biyaran આવી ગયેલું હોય છે. જો તમે નંબર 1 કૃતિકા છે, બીજા નંબર ઉપર 135 નંબર છે, બરાબર છે, પણ અપૂર્વા ગોલ્ડ છે, જોરદાર વેરાયટી છે, બાહુબલી છે, નંબર 1 વેરાયટી છે, પછી અપૂર્વા સુપર છે, એ પણ નંબર 1 વેરાયટી છે. પંચગંગાને તો આપણે બધા જાણીએ છીએ હવ, બરાબર છે, એ પણ નંબર 1 વેરાયટી છે. ઇલોરા ચાઇના કિંગ છે, એ પણ નંબર 1 વેરાયટી છે. પરંતુ અત્યારે આ વેરાયટી કંઈક કાચું કાઢી ગઈ છે, બરાબર છે. માર્કેટમાં બધા આની ડિમાન્ડ છે ભાઈ. એક્સપોર્ટમાં તો કે આ માંગે, એક્સપોર્ટમાં તો કે આ માંગે, ખાવાવાળા એ આ માંગે. જેને ડુંગળીનો પાક થઈ ગયા પછી 2-3 મહિના હંગરવી છે 2 મહિના માટે, તો પણ આ જ માંગે છે. તો તમે કૃતિકા biyaran પણ તમે કરી શકો છો અને એવી જ રીતે તમે 135 નંબર અને અપૂર્વા ગોલ્ડ અને અંબર પણ કરી શકો છો. જે ખેડૂત મિત્રોને ડુંગળીનું biyaran લેવું હોય એ પણ પહેલાં જ લોટનું ચકચકાવીને હાજરમાં છે. તમ તારે આપણી પાસે આવતા રહ્યો અથવા આપના વિસ્તારમાં મળતું હોય, જે ખેડૂત મિત્રો 150-200 કિલોમીટર દૂર હોય એમને તમ તાર મારી નમ્ર વિનંતી છે કે મારો તમ તારે વીડિયો આખો જોવો, દવા પછી તમ તાર જોવો અને પછી તમ તાર દવા લ્યો. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.